નિલેશભાઈ, કઈ રીતનું કૌભાંડ હતું ને શું સામે આવ્યું?
એટલે ગ્રીન સિટીમાં મારું રેસિડેન્સ છે અને ગ્રીન સિટીમાં જે બંગલાઓ છે એટલે એમાં ખાલી રોડ ઘણા બધા હોય. એટલે ઘણા ટાઈમથી એક ફરિયાદ આવતી હતી કે ગેસના બાટલાઓના રિફિલિંગની પ્રવૃત્તિ ગ્રીન સિટીમાં આવી અને ઘણી વખત કંપનીઓના માલિકને કે ડીલરોને ખબર પણ ન હોય, પણ જે ડિલિવરી બોય હોય એ લોકો ગાડીમાં જ ગાટલાઓ બાટલાઓ રિફિલ કરતા હોય છે. એટલે કે સીલ એનું એ એમને એમ ખોલી અને એની અંદર જે ગેસ હોય એમાંથી બીજા બાટલાની અંદર ગેસ ભરતા હતા. આ પ્રવૃત્તિ ઘણા ટાઈમથી જોઈ. આજે રવિવાર હતો, ખાસ કરીને ઘરે હતા અને આ પ્રવૃત્તિ જોઈ એટલે જુનાગઢની જનતામાં અને ગ્રાહકોમાં જાગૃતિ આવે, સામાન્ય માણસ આવી નાની નાની છેતરપિંડીઓમાં ન આવે અને લોકોમાં અવેરનેસ આવે એટલા માટે થઈને જ આજનો હું આ ઇન્ટરવ્યૂ આપું છું. કોઈ ડીલર, એજન્સી કે કોઈ કંપનીને બદનામ કરવાનો હેતુ નથી, પણ ડિલિવરી બોય કઈ રીતે ગેસની ચોરી કરતા હોય છે એ આજે લાઈવ અમે પકડ્યું અને મને એમ થયું કે આની જાગૃતિ માટે થઈને પ્રેસના માધ્યમથી પ્રજા સુધી આ જાવે આ પહોંચે કે તમે કઈ જગ્યાએ છેતરાવ છો. આજે એક ગેસનો બાટલો હજાર રૂપિયાનો થતો હોય અને એની અંદરથી પચીસ ત્રીસ ટકા જો ગેસ કાઢી લે તો એક સામાન્ય માણસ સાથે કેટલું મોટું ચીટિંગ થતું હોય છે એની તમે કલ્પના ન કરી શકો, એવડું મોટું આવા કૌભાંડો ચાલતા હોય છે. એટલે તમે ઘરે એક સ્પ્રિંગ કાંટો રાખવો જોઈએ અને જ્યારે પણ બાટલો આવે તો એને આપણે વજન કરીને જ ડિલિવરી બોય પાસેથી બાટલાની ડિલિવરી લેવી જોઈએ અને પૈસા ચૂકવવા જોઈએ, જેથી કરીને સામાન્ય માણસ સાથે ચીટિંગ ન થાય. પછી તો ડિલિવરી બોયને અમે રોક્યો, એને બધું પૂછ્યું, પણ એ ગાડી છોડી અને ડરનો કે પછી ચોરી પકડાઈ ગઈ એટલે એ ભાગી ગયો. પણ અમે એના ડીલરને પણ વાત કરી, ડિસ્ટ્રીબ્યુટરને પણ વાત કરી છે અને લોકોમાં જાગૃતિ આવે આ એકમાત્ર હેતુ છે.
એમના દ્વારા શું કહેવામાં આવ્યું હતું?
એને એની ભૂલ સ્વીકારી લીધી, એને કબૂલ્યું કે ભાઈ આ હું કરું છું, હવે નહીં કરું. એ તો સ્વાભાવિક, કોઈ પણ ગુનેગાર હોય તો એ જ શબ્દો વાપરતો હોય. કેટલા ટાઈમથી કરતો હતો? બે ત્રણ મહિનાથી એ કંપનીમાં જોઈન થયો છે અને એના કોઈ શેઠિયાને ખબર ન હોય, પણ પોતે અને એક બીજો બે લોકો હતા, લાઈવ ગેસની ચોરી કરતા, એક બાટલામાંથી બીજા બાટલામાં ગેસ નાખતા, આખા નવા સીલ એમને એમ રાખીને પાછું સીલ ગોઠવી દેવું. આ એક મોડ્સ ઓપરેન્ડી અમને આજે ખબર પડી કે કઈ રીતે ચોરીઓ થતી હોય અને સામાન્ય માણસ સાથે કઈ રીતની છેતરપિંડી થતી હોય. એટલે એક જાગૃતિ માટે થઈને.
ડીલરને તમે જાણ કરી, ડીલરે શું કીધું?
હા, ડીલરે એમાં સહકાર આપ્યો કે અમારે ધ્યાને ના હોય, અમારે કંટ્રોલમાં ના હોય, અને જે છોકરો હતો એનો આ વિસ્તાર પણ નહોતો, પણ એણે તો મને કહ્યું કે નહીં નિલેશભાઈ, તમે એને જે સજા કરવી એ કરો, તમને લાગે તો આની જાણ પણ પોલીસને કરવી હોય તોય વાંધો નહીં. પણ હજુ એ વાત ચાલતી હતી ત્યાં એ દોડીને ભાગી ગયા. અમે એની પાછળ થયા અને વરસાદ હતો એટલે એ લોકો દોડી અને ભાગી ગયા. એટલે પછી હવે ઠીક છે, આ કોઈ મોટી પેલી વાત નથી, પણ ડીલરનો એમાં ક્યાંય સાથ સહકાર નહોતો.
आर्यकन्या गुरुकुल करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह।